હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. વઘારેલો રોટલો તો તમે બહુ જ વાર ખાધો હશે, પરંતુ આજે હું અમારા ઉત્તર ગુજરાત એટલે કે મહેસાણા સાઈડ દરેકના ઘરમાં સવારના નાસ્તામાં કઈ રીતે વઘારેલો રોટલો બનાવવામાં આવે છે તેની રેસીપી શેર કરીશ. આ વઘારેલો રોટલો તમને સવારની ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. અને હા, હાથેથી રોટલાને થેપીને કઈ રીતે બનાવવો તે પણ આજે હું તમને શીખવાડીશ. તો એકદમ ટેસ્ટી એવો આ વઘારેલો રોટલો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ રોટલો બનાવવા માટે આપણે તાવડીને હાઈ ગેસની ફ્લેમ ઉપર ગરમ થવા માટે રાખી દઈશું. તાવડી આપણી સરસ ગરમ થયેલી હશે તો જ આપણો રોટલો ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. હવે રોટલો બનાવવા માટે એક ત્રાસની અંદર મેં 2 મોટા ચમચા ભરીને બાજરીનો લોટ લીધો છે. હવે તેની અંદર આપણે થોડુંક મીઠું એડ કરી દઈશું અથવા તો ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરી દેવાનું છે. હવે મીઠું અને લોટને બરોબર આપણે મિક્સ કરી લઈશું. હવે આ લોટની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટને આપણે મસળવાનો છે. એકી સાથે આપણે પાણી નથી એડ કરવાનું. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટને આપણે મસળી અને મિક્સ કરવાનો છે. જેટલો આપણે આ લોટને મસળીશું તેટલો જ આપણો રોટલો એકદમ સરસ વ્હાઈટ બનીને તૈયાર થશે અને થેપતી વખતે રોટલો આપણો બિલકુલ પણ તૂટશે નહીં. ફ્રેન્ડ્સ, આ નાની નાની બધી ટિપ્સ મારા મમ્મીની છે. જ્યારે હું નાની હતી અને મારા મમ્મી મને રોટલો બનાવતા શીખવાડતા હતા ત્યારે આ જ નાની નાની બાબત મને સમજાવતા હતા અને આજે હું પણ તેમની જેમ ખૂબ જ સરસ રોટલા બનાવીને તૈયાર કરી શકું છું. તો મેં રોટલાના લોટની અંદર થોડું થોડું પાણી એડ કરી અને લોટને એકદમ સરસ મસળીને તૈયાર કરી લીધો છે. આ રીતે આપણે એક એક રોટલાનો લોટ મિક્સ કરતા જવાનું છે અને રોટલા બનાવતા જવાનું છે. એકી સાથે બધો જ લોટ બાંધીને આપણે તૈયાર નથી રાખવાનો. આ લોટમાંથી આપણે એક લુવો કરી લઈશું અને આ રીતે રોટલાને થેપવા માટે હથેળીના નીચેના ભાગનો આપણે ઉપયોગ કરવાનો છે. હથેળીના નીચેના ભાગેથી આ રીતે આપણે રોટલાને કોર્નરની સાઈડથી થેપતા જવાનું છે. સૌપ્રથમ આપણે રોટલાને કોર્નરની સાઈડથી અંદરની સાઈડ સુધી થેપતા જવાનું છે. શરૂઆત આપણે કોર્નરની સાઈડથી કરવાની છે. કિનારીની સાઈડથી આપણે થેપતા જવાનું છે અને અંદરની સાઈડ સુધી આપણે થેપવાનો છે. આ રીતે આપણે રોટલાને થેપીશું તો રોટલો આપણો એક પણ જગ્યાએથી જાડો કે પાતળો બિલકુલ પણ નહીં થાય. અને આ રીતે આપણે કિનારીની સાઈડ થોડુંક દબાવતા જઈશું અને કિનારીને આપણે સરખી કરતા જવાનું છે અને કોઈ પણ જગ્યાએથી રોટલો આપણો થેપતી વખતે તૂટે તેને પણ આપણે સરખા કરતા જવાનું છે. તો આપણો સરસ મજાનો એવો રોટલો થેપાઈને રેડી છે. તમે પણ મારી આ નાની નાની બાબતને ધ્યાનમાં રાખીને રોટલો બનાવશો તો તમારો રોટલો પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. હવે રોટલાને શેકવા માટે આપણી તાવડી એકદમ સરસ ગરમ થયેલી હોવી જોઈએ.
તાવડી આપણી ખૂબ જ સરસ એવી ગરમ થાય પછી જ આપણે રોટલાને શેકાવા માટે તાવડીની અંદર એડ કરવાનો છે. હવે રોટલો આપણો એક બાજુએથી થોડોક શેકાય તો તરત જ આપણે તેને પલટાવી લેવાનો છે. વધારે એક બાજુએથી આપણે બિલકુલ પણ નથી શેકવાનો. હવે નીચેની સાઈડે આપણે રોટલાને એકદમ પરફેક્ટ શેકાય ત્યાં સુધી શેકવાનો છે. હવે નીચેની સાઈડથી પણ રોટલો આપણો એકદમ સરસ શેકાઈ ગયો છે, તો તેને ફરીથી આપણે આગળની સાઈડથી શેકી લેવાનો છે. હવે આ રોટલાને આપણે એકદમ સરસ કડક અને ઉપરથી ફૂલી જાય ત્યાં સુધી શેકવાનો છે. તો આપણો સરસ મજાનો એવો રોટલો બધી બાજુએથી ખૂબ જ સરસ શેકાઈને તૈયાર છે. તો આપણો ફૂલીને દડા જેવો સરસ મજાનો રોટલો બનીને તૈયાર છે. હવે આ ગરમા ગરમ રોટલાની ઉપર આપણે તરત જ ઘી લગાવી દઈશું, જેથી રોટલો આપણે બીજા દિવસે ખાઈશું તો પણ તે બિલકુલ પણ ડ્રાય નહીં લાગે. તો સેમ એ જ રીતે મેં બે રોટલા બનાવીને તૈયાર કર્યા છે. હવે આ રોટલાને આપણે ઓવરનાઇટ માટે ઠંડા કરી લેવાના છે, અથવા તો તમે સવારે બનાવો તો સાંજે આપણે તેને રોટલાને વઘારવાનો છે. તો રોટલાને મેં રાત્રે બનાવીને રાખી દીધા હતા અને સવારના ચાના નાસ્તાની અંદર મેં રોટલાને વઘારીને તૈયાર કર્યો હતો. ગરમ રોટલાને વઘારીને ખાવાની મજા બિલકુલ પણ નહીં આવે, એટલે આપણે રાત્રે બનાવીને રોટલાને રાખી દેવાના છે. હવે રોટલા આપણા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે, તો સૌપ્રથમ આપણે રોટલાના મોટા મોટા ટુકડા કરી લેવાના છે. આ રીતે હાથેથી તોડી અને તેના મોટા મોટા ટુકડા કરી લઈશું આપણે. આમ પણ આ રોટલાને આપણે મિક્સર જારની અંદર પીસવાના જ છે, એટલે થોડાક મોટા ટુકડા હશે તો પણ ચાલશે. તો આ રીતે હાથેથી તોડી અને આપણે મોટા મોટા ટુકડા કરી લેવાના છે. તો હવે સેમ એ જ રીતે મેં બંને રોટલાના પીસ કરી અને તૈયાર કરી દીધા છે. હવે એક મિક્સચર જારની અંદર જે આપણે આ રોટલાના પીસ કર્યા છે તેમાંથી અડધા આપણે અત્યારે એડ કરી દઈશું. એકી સાથે આપણે પીસીશું તો બરોબર પીસાશે નહીં, એટલે આપણે અડધા અડધા કરીને રોટલાને પીસવાનો છે. તો મિક્સર જારને બંધ કરી અને પલ્સ મોડ ઉપર ફેરવી ફેરવીને રોટલાને આપણે થોડોક દરદરો કરી લેવાનો છે. એકદમ ફાઇન પાવડર આપણે નથી કરવાનો, થોડા આખા ટુકડા હશે તો ખાવાની અંદર ખૂબ જ મજા આવશે. આ રોટલાને તમે હાથેથી મસળીને પણ ઝીણો કરી શકો છો, પરંતુ હાથેથી મસળીને ખૂબ જ વાર લાગે છે, એટલે મિક્સર જારની અંદર એકદમ ફટાફટ થઈ જાય છે. તો સેમ એ જ રીતે મેં બીજા રોટલાને પણ પીસીને તૈયાર કરી લીધો છે. આ રીતે આપણે રોટલાને થોડોક દરદરો રાખવાનો છે. તો મેં બધા જ રોટલાને દરદરા પીસી અને તૈયાર કરી લીધા છે. આ રીતે રોટલાને થોડોક આપણે મોટો પીસવાનો છે અને થોડાક આખા ટુકડા પણ રાખવાના છે. હવે રોટલાનો વઘાર કરવા માટે એક મોટા ટામેટાના નાના નાના પીસ કરી લીધા છે. થોડા મીઠા લીમડાના પાન, થોડું સૂકું લસણ, બે નંગ લીલા મરચાં, થોડું લીલું લસણ અને થોડાક સિંગદાણા લીધા છે. હવે એક પેનની અંદર 3 મોટી ચમચી ભરીને આપણે તેલ ગરમ કરવા માટે રાખવાનું છે. તેલ આપણું ગરમ થાય એટલે તેની અંદર 1 ચમચી રાઈ એડ કરી દઈશું. રાઈ આપણી ફૂટવા લાગે એટલે તેની અંદર 1 ચમચી જીરું એડ કરી દેવાનું છે. હવે તેની અંદર આપણે થોડીક હિંગ એડ કરી દઈશું.
હવે તેની અંદર આપણે થોડાક સિંગદાણા એડ કરી દઈશું. એક મોટી ચમચી ભરીને તલ એડ કરી દેવાના છે. બંને વસ્તુને બરોબર મિક્સ કરી લઈશું અને સિંગદાણા અને તલને આપણે થોડાક સાંતળી લેવાના છે. હવે તેની અંદર સૌપ્રથમ આપણે ઝીણું કટિંગ કરેલું લસણ એડ કરી દઈશું. તેની સાથે આપણે લીલા મરચાં પણ એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે મીઠો લીમડો પણ એડ કરી દઈશું. હવે આ ત્રણેય વસ્તુને આપણે થોડીક વાર માટે સાંતળી લેવાની છે. હવે તેની અંદર આપણે જે અડધી વાટકી જેવું લીલું લસણ લીધું હતું તેમાંથી અડધું આપણે અત્યારે એડ કરી દઈશું અને અડધું આપણે પાછળથી એડ કરવાનું છે. જો તમારી જોડે લીલું લસણ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને હોય તો ચોક્કસથી એડ કરવું. લીલા લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે લાસ્ટમાં તેની અંદર આપણે ટામેટાં એડ કરી દઈશું. ટામેટાને પણ આપણે થોડીક વાર માટે સાંતળી લેવાના છે. ટામેટાં આપણે એકદમ ફટાફટ સંતરાઈ જાય તેની માટે આપણે અડધી ચમચી જેવું મીઠું એડ કરી દઈશું. રોટલાની અંદર પણ આપણે મીઠું એડ કરેલ છે એટલે આપણે ટામેટાં અને મસાલા પૂરતું જ મીઠું એડ કરવાનું છે. હવે ટામેટાં આપણા થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લેવાના છે. હવે માત્ર 2 જ મિનિટની અંદર ટામેટાં પણ આપણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો તેની અંદર આપણે મસાલા કરી લઈશું. એક નાની ચમચી ભરીને હળદર પાવડર એડ કરી દેવાની છે. એક મોટી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરી દેવાનું છે. હવે બધા જ મસાલાને માત્ર 1 મિનિટ માટે આપણે વઘારની અંદર સાતરી લેવાનો છે. હવે માત્ર એક જ મિનિટની અંદર આપણા મસાલા પણ ખૂબ જ સરસ સંતરાઈ ગયા છે. તો તેની અંદર જે આપણે રોટલો ભાગીને રાખ્યો હતો તે અંદર એડ કરી દઈશું. બધો જ રોટલો આપણે તેની અંદર એડ કરી દેવાનો છે. હવે આ રોટલાને આપણે થોડોક ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે તેની અંદર એક મોટી ચમચી ભરીને દળેલી ખાંડ અથવા તો દળેલી સાકર એડ કરી દેવાની છે. હવે રોટલો અને બધા જ મસાલાને બરોબર હલાવી અને આપણે મિક્સ કરી લેવાનો છે. આ રીતે બરોબર હલાવી અને મિક્સ કરી લઈશું તો આપણો રોટલો અને મસાલા ખૂબ જ સરસ મિક્સ થઈ ગયા છે. હવે લાસ્ટમાં તેની ઉપરથી થોડુંક લીલું લસણ એડ કરી દઈશું. જે થોડુંક લીલું લસણ આપણે બચાવીને રાખ્યું હતું તે ઉપરથી એડ કરીશું તો આપણા રોટલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને તેની સાથે આપણે થોડાક લીલા ધાણા પણ એડ કરી દઈશું. બંને વસ્તુને બરોબર હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણી બંને વસ્તુ રોટલા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો ગરમા ગરમ વઘારેલો રોટલો બનીને તૈયાર છે. આ રોટલાને તમે બાળકોના લંચ બોક્સમાં, સવારના નાસ્તામાં કે પછી સાંજની નાની મોટી ભૂખમાં પણ બનાવી શકો છો. અને કોણ કોણ આ રીતે રોટલો વઘારીને બનાવે છે તે પણ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. અને આ રેસીપી તમે યુટ્યુબમાંથી જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને ફેસબુક અને ઇન્સ્ટામાંથી જોતા હોય તો ફોલો ચોક્કસથી કરી લેજો. Friends, thanks for watching. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.